અત્યારે હાલ મોહનથાળ બનાવી રહ્યા છે, માટે વપરાવામાં આવેલા છે. તમામે તમામ કેટલા બધા ડબ્બા ખાલી થઈ ગયા છે. તે ગુંદી વિભાગ, અહીંયા મોહનથાળની 500 ની 600 જેટલી ચોકીઓ જે મોહનથાળની બનાવવામાં આવી છે. એવા એક હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે છે સોનલ ધામ મઢડા, જ્યાં અહીંયા ભવ્યથી અતિ ભવ્ય જે 3 દિવસ માટેનો ઉત્સવ જે સોનલમાંનો 100મો જન્મ શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો છે. તેમાં અત્યારે લાખોની સંખ્યામાં લોકો જે આ જગ્યા ઉપર આવવાના છે, તેની આગવી તૈયારી જે તેની માટે રસોઈ બનાવવાની હોય છે તે ફરસાણ વિભાગમાં તે અત્યારે તૈયાર થઈ રહી છે. તો કઈ રીતના તેની વસ્તુ બનાવવામાં આવે છે, કઈ કઈ વસ્તુ જે ફરસાણમાં બનાવેલી છે તે તમામે તમામ વસ્તુ તે હું તમને વિગતવાર આપવાનો છું. તો ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. તમે આ જે મારી પાછળ એક્ઝેક્ટ ડોમ જોઈ રહ્યા છો ને, તે કોઠાર માટેનો ડોમ બનાવવામાં આવેલો છે. ત્યાર પછી અહીંયા જે રસોઈ બનાવવા માટે તે પણ વિશાળ ભવ્ય ડોમ બનાવેલો છે. આ જે એક લાઇનમાં તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો ને, તે પ્રસાદ આ જગ્યાએથી જે કહેવાય ને કે ટ્રાન્સફર કરવા માટે જે આ ટ્રેક્ટરનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી રસોઈ કઈ રીતના બને છે તે હું તમને બતાવું છું કે જે દેશી રીતના આપણે ગામડામાં બધા રસોઈ બનાવતા હોય લાકડાના મદદથી, ત્યાં તમે લાકડાનો ઢગલો જોઈ રહ્યા છો ઠેર. અને અત્યારે જે કહેવાય ને કે સ્ટોકમાં અગાઉથી 500 ગુણ બટેકા આવી ગયા છે, તે હું તમને વ્લોગ દ્વારા બતાવવા જઈ રહ્યો છું. તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, તમામે તમામ વિગત હું તમને આપવાનો છું. આ તમે જે ઢગલો જોઈ રહ્યા છો ને, તાલપત્રીથી ઢાંકેલો છે, તે બટેકાની 500 ગુણનો જે સ્ટોક અગાઉથી કરવામાં આવેલો છે. હજી તો તારીખ 11, 12 ને 13 તારીખથી ચાલુ થવાની છે. અને આપણે એક દી અગાઉ જે એની તડામાર તૈયારીઓ જે ફરસાણની થઈ રહી છે તે હું તમને આ વ્લોગ દ્વારા બતાવવા જઈ રહ્યો છું. આ બટેકાની ગુણ છે, આ રીતના એવી 500 ગુણો રાખવામાં આવેલી છે. ત્યાર પછી આપણે અંદર જઈએ કે કઈ રીતના રસોઈ બને છે અને કઈ રીતના એ તેની તૈયારીઓ ચાલી રહી છે તે હું વિગતવાર માહિતી આપવાનો છું. આપણે જે કહેવાય ને ડોમની અંદર પ્રવેશ કરી ચૂક્યા છીએ અને આ તમને જે સૂલ જોઈ રહ્યા છો ને, આ સૂલ જે કહેવાય કે જે રોટલી બનાવવા માટેની બનાવવામાં આવેલી છે, એની માટે તાવો પણ મેકેલો છે. એવો એક સૂલુની એવી લાઈનમાં તમને ઘણી બધી સૂલો જોવા મળશે. ત્યાર પછી આપણે અહીંયા આગળ જોઈને તો અહીંયા તૈયાર ગરમા ગરમ લાઈવ ગાંઠિયા બનાવવામાં આવેલા છે, તો આપણે તે જોવા જઈશું. અત્યારે અહીંયા જે ગુંદીનો વિભાગ છે તો આપણે તે પણ જોઈએ. એ આપણી સાથે અત્યારે ઉપસ્થિત છે સર, શું નામ તમારું?
દિલીપભાઈ પટેલ. મજામાં?
દિલીપભાઈ પટેલ છે.
હા, ભૂલી કેમ જાવ છો નામ ઘણી ઘણી?
તો રામ રામ. ઘણા બધા કથામાં આપણે ઉપસ્થિત હોય છે અને ઘણી બધી માહિતી સરસ એવી આપે છે દિલીપભાઈ.
તો અહીંયા જે રસોઈમાં કહેવાય ને આગવી તૈયારીઓ થઈ રહી છે, તો કઈ રીતના તૈયારીઓ છે?
હા,
કે
છેલ્લા 2 દિવસ થયા સંપૂર્ણ જે ત્યારે 3 દિવસનો મહોત્સવ છે એમાં કરી રહ્યા છીએ, કારણ કે અંદાજિત 6 થી 7 લાખ માણસનું જમણવારનું આયોજન છે. આપણે 6 થી 7 લાખ માણસ.
6 થી 7 લાખ માણસો. હા, ત્યાર પછી
એમાં આપણે અત્યારે 20,000 કિલો બુંદી બનાવી નાખી છે.
હા હા
આપ જોઈ રહ્યા છો મારી સાથે.
20,000 કિલો બુંદી.
આ 20,000 કિલો બુંદીનો અત્યારે સ્ટોક આપણે થઈ રહ્યો છે. એના પછી અમે જેમ કે મોહનથાળ, આ મોહનથાળનો અત્યારે છઠ્ઠો ઘાણ છે અમારે. આગળના 5 ઘાણ મોહનથાળની 600 ચોકી, 600 ચોકી બધી અંદર ગઈકાલ રાત સુધીમાં બની ગઈ છે અને બધી અત્યારે સ્ટોર રૂમમાં વહી ગઈ છે.
હા હા, ઓહો હો, 600.
આ સાંજ સુધી આજે મોહનથાળનું કાર્ય પણ પૂરું થઈ જાય છે ક્વોન્ટિટી સાથે, કારણ કે આપણે અહીંયા માતાજીની દયાથી કેટલું લોકો દર્શન કરવા આવશે એની કોઈ સીમા જ નથી.
ઓ ક્વોન્ટિટી સાથે બનાવો છો? હા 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 હા. ત્યાર પછી આ તમે મશીનનો ઉપયોગ કરી રહ્યા છો?
એટલે હા, મશીનરી તો બધી અત્યારે લોટ બાંધવામાં એમાં કામ આવી રહી છે.
હા હા
જેમ કે અત્યારે આ ચંપાકલી ગાંઠિયા છે એ આપણે સવારના નાસ્તામાં જ આપવાના છે, બરાબર છે.
હા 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 હા
આ ગાંઠિયા જે ભાવનગરી જે બીજા છે આપણે એ આપણે કાલે જમવામાં બધે આપશું 3 દિવસ.
હા હા. પછી આ તમારી જે ટીમ છે તેમાં અંદાજિત કેટલા લોકો કામ કરી રહ્યા?
હા હા, અત્યારે 250 275 લોકોની ટીમ વર્ક છે અત્યારે ટોટલી 275 લોકોની.
275 લોકોની. અને આમ અંદાજિત તમે આમ કેટલા વાગ્યાથી જ્યાં મહેનત કરી રહ્યા છો?
મહેનત સવારે 6 થી રાતના 12 ફિક્સ.
6 થી રાતના 12 વાગ્યા લગી.
હા, આજે પણ બપોરના જમવાનું ચાલુ થઈ ગયું હતું, 3 થી 4 હજારનો ફિગર આવ્યો છે અને રાત્રે પણ 8 થી 10 હજાર માણસનું આજની રસોઈ ચાલુ થઈ જશે.
હા હા,
હા, આપ ફરી રહ્યા છો, જોઈ રહ્યા છો, તમને આ ડીશુનો ઢગલો, મોટા મોટા તપેલા એ બધું તમે જોશો.
આજથી રસોઈ ચાલુ છે. હા હા હા,
હું તમને પૂર્ણ સમય નહીં આપી શકું, બરાબર છે.
બરાબર.
એટલે આગળ તમે શાકભાજી વિભાગ છે, કિચનનું આપણે મોટા તપેલા ને જે અત્યારે 1.5 લાખ ડીશુ ત્યાં થપ્પો થઈને મુકાઈ ગઈ છે.
1.5 લાખ ડીશો.
હા, 1.5 લાખ ડીશુ છે, બરાબર. એ તમે જોજો ખાસ.
ત્યાર પછી હા હા, પછી આ તમે મિષ્ટાનમાં અલગ અલગ જે આઈટમ.
હા, મોહનથાળ છે, ગુંદી છે અને રવાનો શીરો છે.
હા હા,
3 દિવસનો આપણો 11, 12 નો 13 નો પ્રસંગ છે.
11, 12 ને 13 તારીખનો.
13.
હા,
હા, એમાં એક દિવસ મોહનથાળ છે, એક દિવસ ગુંદી છે અને એક દિવસ શીરો છે.
આ આપણે કહી શકીએ કે આ તમે જે મોહન થાળ બનાવ્યો છે તે અંદાજિત કેટલા મણ?
મણમાં અમે ટોટલી મણ જે એડજસ્ટ કરી રહ્યા છે, આયોજન છે જી.
હા, 500 ડબ્બા ઘીનો. ઓહો હો, સરસ સરસ મજાની માહિતી આપી છે.
હા, એટલે
પછી આ તમે વાત કરો છો અંદાજિત એક દિવસ માટે રસોઈ તમે કેટલા માણસોની બનાવી?
અમારે બપોરે 1.5 લાખનું ગણતરી છે, માતાજી એવું કીધું છે, બપોરે 1.5 લાખ, 1 થી 1.5 લાખ અને સાંજે 1 થી 1.5 લાખ એવી રીતે, અને 2 લાખ પણ થઈ શકે છે.
એક હા હા, એક એ રીતના હે ને
પણ એની આ અત્યારે આગમ તૈયારી બધી થઈ રહી છે.
આગવી તૈયારી આજે કાલની.
હા, જે બળતણ છે, મગ બાફણા કહેવાય, એ બંને સાઈડ તમે જે ક્વોન્ટિટીના ઢગલા પડ્યા છે એની અંદર 6,000 મણ બળતણ છે, ખાલી 6,000 મણ મણ.
હા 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 હા, 6,000 મણ બળતણ. હા,
હા, અને ટોટલી મગ બાફણામાં જ રસોઈ થવાની છે બધી.
ના ના, બરાબર છે. તો તમારો ખૂબ ખૂબ આભાર આટલી બધી માહિતી દેવા બદલ.
Thank you, thank you.
500 ડબ્બા ઘીના થી અહીંયા તમે જોઈ રહ્યા છો ઘણી બધી અલગ અલગ મીઠાઈઓ બની રહી છે, અલગ અલગ વાનગીઓ. આ અત્યારે હાલ મોહનથાળ બનાવી રહ્યા છે.
ઘીમાં તરબોળ છે. હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં અહીંયા ગાંઠિયા માટેના બે બનાવવામાં આવેલા છે. એમાં બે જાતના ગાંઠિયા છે, એક અંગૂઠિયા ગાંઠિયા છે અને ત્યાર પછી આપણે શાક બકાલામાં જે આપણે કહેવાય ને સવા, હા, ભાવનગરી ગાંઠિયા એ રીતના બનાવવામાં આવે છે. ઘણી ખરી અહીંયા મશીનરીનો પણ ઉપયોગ થતો હોય છે. અહીંયા જુઓ તમે, આજે ગાંઠિયા બનાવવા માટે મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા સામેની તરફ લાઈવ ગાંઠિયા ચાલે છે, તે હું તમને બતાવું કે ચાલો એ દાદા કઈ રીતના નાખે છે ને કઈ રીતના બનાવે છે. ગરમા ગરમ લાઈવ ગાંઠિયા. આ બે મશીન તમે જુઓ ને તે આપણે કહેવાય ને બટેકા માટે જે નાના નાના કટકા થઈ જાય એની માટે બનાવવામાં આવે છે. આમાંથી સરસ મજાનું કટપીસ થઈને શાકભાજી બને છે. ત્યાર પછી હવે આપણે જોવા જઈ રહ્યા છીએ જ્યાં અહીંયા બુંદી અથવા તો ગાંઠિયા પાડવા માટે જે અહીંયા લોટ બાંધવામાં આવે છે તે મશીન દ્વારા અહીંયા હાલ બાંધી રહ્યા છે. કહેવાય ને ગરમ મસાલો એમને મિક્સ કર્યો. અહીંથી અહીંયા બાજુ બી આ બાજુ. આ તમે જે તપેલા જોઈ રહ્યા છો ને તે ગાંઠિયાના કમ્પ્લીટ થઈ ગયા છે. એમાંથી સરસ મજાની થેલીઓ ભરાઈને જે ટ્રેક્ટરના મદદથી સ્ટોર રૂમમાં જાય છે, તે જ્યારે જરૂર પડે ત્યારે તાત્કાલિક ત્યાંથી લાવી શકે અને કહેવાય ને ભાગદોડ ન મચે એની માટે આગવી તૈયારીઓ તડામાર ચાલી રહી છે. અહીંયા મોહનથાળની 500 ની 600 જેટલી ચોકીઓ જે મોહનથાળની બનાવવામાં આવી છે. એવા એક તપેલા તમે જો આવા લાગત તપેલા મોહનથાળના બનેલા છે. હવે આપણે જે અહીંયા બુંદી live બનાવવામાં આવી રહી છે તે વિભાગ તરફ આવી ગયા છે અને તમે જુઓ ભાઈ કઈ રીતના માલ એનો લોટ હલાવે છે અને કઈ રીતના બુંદી પડે છે. નીચેથી જુઓ, નીચેથી કેવી સરસ મજાની અલગ અલગ નોખી એની મેળે પડી જાય.
આ ગુંદી અત્યારે જે કહેવાય ને કે તળાઈ રહી છે તાવામાં, તેલમાં. ત્યાર પછી તળાઈ જાય ને પછી એને એક વિભાગમાં જે કહેવાય ને ખાંડની ચાણી બનાવવામાં આવેલી હોય છે તે જગ્યા ઉપર કાઢીને તે ખાંડની ચાણીમાં બોળી તે સાઈડમાં મેકવામાં આવે છે. સાઈડમાં તમને પણ રાકેશભાઈ બતાવશે કે કહેવાય ને કે ઘણા બધા પતરા ઉપર સ્ટોક કરેલો છે. અહીંયા સુકવવામાં આવે છે, સુકાયા પછી તેને બીજી જગ્યા ઉપર ટ્રાન્સફર કરવામાં આવે છે. આ ભાઈએ જો અહીંથી બોળી કાઢી છે સાઈડમાં. હા, એવી રીતના સરસ મજાની છૂટી થઈ જાય. આ ટ્રેક્ટર તેને આખું કમ્પ્લીટ સુકાઈ જાય ને પછી ટ્રેક્ટર ભરવામાં આવેલું.
ट्रॉली में डाल रहा हूँ ये।
હવે આપણે જઈ રહ્યા છીએ જ્યાં કોઠાર સ્ટોર રૂમ, જ્યાં આગવી તૈયારીઓ ચાલી રહી છે ને તેનો આખો વિભાગ આ જગ્યા ઉપર સંગ્રહ કરવામાં આવેલો છે. અહીંથી તમે જોઈ જ રહ્યા છો કે ટ્રેક્ટરની લારીઓ લાઈનમાં ગોઠવેલી છે. અલગ અલગ જે મોહનથાળ છે, ગાંઠિયા છે. અહીંયા જો આ ભગત ગાંઠિયાનો સ્ટોક અહીંયા ઉતારી રહ્યા છે. ને આ છે ગુંદી વિભાગ. આ બધી લારીઓ ગુંદીની ભરેલી છે. અને આ તમે જે સ્ટોક જોઈ રહ્યા છો ને, પહેલા તો અહીંયા તેલના ડબ્બા અને પાણીના જે કહેવાય ને કે બોટલો રાખવામાં આવેલી છે. પછી અહીંયા ઘણી બધી જે મોહનથાળની આપણે કીધી, આગળ દિલીપભાઈ વાત કરી કે ચોકીઓ તૈયાર થઈ ગઈ છે. અંદાજિત 600 ચોકીઓ બનાવવામાં આવી છે. પછી આ તમે જે સ્ટોક જોઈ રહ્યા છો ને તે કાચા સીધાનો સ્ટોક છે. અલગ અલગ લોટ, પછી આંબલી, ખાંડ, એમ ઘણી બધી વસ્તુનો અહીંયા જે સ્ટોક કરવામાં આવેલો છે. લાઈનમાં તમને જોઈએ કે ઘીના ડબ્બા છે, એ બધું અહીંયા અગાઉ અત્યારે કરી રહી છે. અમે ચોખાના કટા છે. આ જે તમે ડબ્બાનો ઢગલો જોઈ રહ્યા છો ને તે આગવી તૈયારીઓ જે ફરસાણ બનાવવા માટે આવે ને તેની માટે વપરાવામાં આવેલા છે. તમામે તમામ કેટલા બધા ડબ્બા ખાલી થઈ ગયા છે.
અને હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું જ્યાં અહીંયા રસોઈ બની રહી છે તેની માટે કેવા કેવા તપેલાનો ઉપયોગ કરવામાં આવેલો છે. ત્યાર પછી દિલીપભાઈ જે વાત કરી ને કે કંઈક 6000 જેટલો આ મણનો જે લાકડાનો સ્ટોક કરેલો છે. અને અહીંયા જે તેની માટે રસોઈ બનાવવા માટે મોટા મોટા મારી જેટલા હાઇટના તે ટોપનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે હું તમને હમણાં બતાવું. બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. આ તમે જે ઢગલો જોઈ રહ્યા છો ને તે ડોલુનો, કમંડળ એવી ઘણી બધી વસ્તુઓ તે આ જગ્યા ઉપર સંગ્રહ કરવામાં આવી છે. હવે તમને હું બતાવવા જઈ રહ્યો છું મારી જેટલી હાઇટ જેટલો ટોપ, હું આખો અંદર ઊભો રહી જાઉં ને આટલો મોટો ટોપ છે. જોવો તમે, મારી હાઇટ કરતા પણ વધારે. એવા એક ટોપ નથી, એવા ઘણા બધા ટોપનો અહીંયા સંગ્રહ કરવામાં આવેલો છે. ત્યાર પછી અહીંયા જે કહેવાય ને કે મોહનથાળ બની રહ્યો છે તેને સંગ્રહ કરવા માટે અહીંયા જે ચોકીઓ તેલથી લગાવવામાં આવી છે, આમાં તેલ લગાડી દીધું છે. ત્યાર પછી એમાં મોહનથાળ બહાર કાઢશે, તેની માટે પણ તૈયારીઓ ચાલી રહી છે. અને એવી ઘણી બધી અંદાજિત 700 જેટલી તો ચોકીઓ આવેલી છે અને 600 તો બહાર થઈ ગઈ છે તૈયાર કમ્પ્લીટ ભરાઈને. અહીંયા જો કેટલા બધા લાઈનમાં ઢગલા ટોપના કરવામાં આવેલા છે. ત્યાર પછી કહી શકાય ને કે જેની માટે જરૂર પડે તો ગેસનો પણ ઉપયોગ કરવા માટે અહીંયા ચૂલા પણ કમ્પ્લીટ છે. અત્યારે તો ઝાઝા ભાગે તો કહેવાય ને કે આપણે દેશી રીતના ચૂલા ઉપર લાકડાનો ઉપયોગ કરીને તે રસોઈ બનાવે છે. અને એક્ઝેક્ટ પાછળની તરફ જે આખું ગ્રાઉન્ડ જોઈ રહ્યા છો ને તે પ્રસાદ ગ્રહણ કરવા માટેનો મોટો વિશાળ ગ્રાઉન્ડ છે. અને આ મશીન જુઓ કઈ રીતના બનાવેલું છે. અંદાજિત મારા ખ્યાલથી લાડવા માટેનો ઉપયોગ કરવા માટેનું મશીન છે. અહીંયા પણ એક બીજું મશીન છે. એવા ઘણા બધા મશીનોનો ઉપયોગ કરીને બહારની તરફ કાઢવામાં આવે છે. આ તપેલું જો મારી જેટલા હાઈટનું તપેલું છે, એવા ડબલ ભેગા થયેલા. એવા તો ઓલા પણ મેં તમને આગળ શરૂઆતમાં બતાવ્યું એમ એવા ઘણા બધા તપેલાનો સ્ટોક કરવામાં આવેલો છે. ત્યાર પછી અહીંયા ઢગલા ઢગલા ડીશોના રાખવામાં આવે છે. અહીંયા લાખોની સંખ્યામાં લોકો આવવાના છે અને હરિપ્રસાદ ગ્રહણ પણ કરવાના છે. આ તમે જે ડીશોનો ઢગલો જોઈ રહ્યા છો ને તે 1.5 લાખ એક સાથે માણસો હરિપ્રસાદ ગ્રહણ કરી શકે ને એવો ભવ્ય તેની તૈયારી થઈ છે. અને આગળ જરૂર પડે તો આગળ પણ તે તાત્કાલિક માટે લઈ આવી શકે. અત્યારે તો 1.5 લાખ માણસો તો જમી શકે ને એવી તો ડીશો કમ્પ્લીટ પડી જ છે અને તેની માટે લાખો માણસો જમી શકે એની માટે ભવ્ય વિશાળ ગ્રાઉન્ડ પણ તૈયાર કરવામાં આવેલું છે. તો મિત્રો તમને મેં અત્યારે જે આગવી રસોઈ માટેની તૈયારીઓ ચાલી રહી હતી તે મેં તમને વીડિયો દ્વારા જણાવી. તો તમને આ અમારો વીડિયો કેવો લાગ્યો?
અને મિત્રો, આપણે જે આ આગામી જે રસોઈની તૈયારીઓ તમને બતાવી, અને બીજા નંબરમાં એ વાત છે કે આપણે અહીંયા જેવો આપણે વીડિયો ઉતારવાનો પદ છે એટલે આપણે સીધા ઘરે જઈને ફટોફટ આપણે અયોધ્યા જવા નીકળવાનું છે. તો અયોધ્યાના પણ વીડિયો આપણે તમામ આવવાના છે સ્ટેપ બાય સ્ટેપ.
તો વીડિયો જોવાનું ભૂલતા નહીં, ચેનલને ફટોફટ સબસ્ક્રાઈબ કરી લો. આપણે અયોધ્યાના તમને દર્શન બધાને કરાવડાવવાના છે. શું કેવું તમારું?
બરાબર છે. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. કમેન્ટમાં જય સોનલમાં લખવાનું ન ભૂલો. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સોનલમાં.
શ્રી રામ સોનલમાં.